ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે સમીક્ષા, મુખ્યમંત્રી વાઇબ્રન્ટની તૈયારીઓની સમીક્ષા માટે પહોંચ્યા. ગૃહ રાજ્યમંત્રી, સહકારિતા મંત્રી જગદીશ પંચાલ હાજર રહ્યા. સંપૂર્ણ તૈયારીઓની મુખ્યમંત્રીએ સમીક્ષા કરી. મહાત્મા મંદિર ખાતે અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. વાઇબ્રન્ટ ગુજરાત સમિટનું આયોજન દર વર્ષે કરવામાં આવતું હોય છે, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ તૈયારીઓ કેવી ચાલી રહી છે, કયા પ્રકારનું આયોજન થઈ રહ્યું છે, તે તમામ તૈયારીઓને લઈને સમીક્ષા કરવા માટે પહોંચ્યા હતા, જોવા માટે પહોંચ્યા હતા આયોજનને. હર્ષ સંઘવી પણ પહોંચ્યા હતા, પોલીસ અધિકારીઓ પણ મોજૂદ છે. તો વિવિધ દેશના લોકો જે આવવાના છે, વિવિધ દેશના મહાનુભાવો આવવાના છે, તેને લઈને ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેવામાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ સમીક્ષા માટે પહોંચ્યા હતા. ગાંધીનગર ખાતે મહાત્મા મંદિર ખાતે તેઓ પહોંચ્યા હતા. વાઇબ્રન્ટની તૈયારીઓની સમીક્ષા માટે તેઓ પહોંચ્યા છે. તારીખ દસ અને બાર જાન્યુઆરી વચ્ચે દસ, અગિયાર અને બાર જાન્યુઆરીના દિવસોમાં વાઇબ્રન્ટ સમિટ યોજાવાની છે, તેને લઈને અત્યારથી જ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ જાયજો લેવા માટે પહોંચ્યા હતા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં પહોંચ્યા હતા. તમામ પ્રકારનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો સીએમ ખુદ ત્યાં પહોંચ્યા હતા. વાઇબ્રન્ટ સમિટની તૈયારી લઈને ગૃહ રાજ્યમંત્રી, સહકારિતા મંત્રી જગદીશ પંચાલ હાજર રહ્યા હતા. સંપૂર્ણ તૈયારીઓની મુખ્યમંત્રીએ સમીક્ષા કરી. મહાત્મા મંદિર ખાતે અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. તો ગાંધીનગરથી આ સમાચાર, મહાત્મા મંદિર ખાતે સમીક્ષા કરવામાં આવી. મુખ્યમંત્રી વાઇબ્રન્ટની તૈયારીઓની સમીક્ષા માટે પહોંચ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી, સહકારિતા મંત્રી જગદીશ પંચાલ હાજર રહ્યા. સંપૂર્ણ તૈયારીઓની મુખ્યમંત્રીએ સમીક્ષા કરી. મહાત્મા મંદિર ખાતે અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. તારીખ દસ, અગિયાર અને બાર જાન્યુઆરી દરમિયાન વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમામ પ્રકારની તૈયારીઓ ચાલુ છે. આપણી સાથે ફોન લાઈનથી સંવાદદાતા ગાંધીનગરથી રવિન્દ્ર ભદોરિયા જોડાઈ ગયા છે. રવિન્દ્ર, જણાવશો જે પ્રકારે વાઇબ્રન્ટ સમિટ યોજાવાની છે ત્યારે ખુદ સીએમ ભૂપેન્દ્ર પટેલ ત્યાં પહોંચ્યા છે સમીક્ષા માટે, કેવા પ્રકારની તૈયારીઓ છે?
આજે દસ, અગિયાર, બાર ખાતે કરવા માટે સાથે સાથે ગુજરાત રાજ્ય ડીજીપી ગાંધીનગર રેન્જ આઈજી, ત્યારબાદ એસપી સહિતનો કાફલો જે મહાત્મા મંદિર ખાતે પહોંચ્યો હતો. તમામ જે તૈયારીઓ છે, તૈયારીઓના બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તમામ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને ત્યાં જે ડોમ બનાવવામાં આવ્યા છે મહાત્મા મંદિર ઉપર, તેમનું નિરીક્ષણ, તમામ વસ્તુની જે વિગત છે તે લીધી હતી. કયું ડોમ કઈ ત્યાં તે તમામ પ્રકારની છે તે મુખ્યમંત્રી અધિકારી પાસેથી લીધી હતી. મુખ્યમંત્રી ત્યાંથી રવાના થયા છે અને આ સમગ્ર બાબતે આવતીકાલે થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમ.
જી બિલકુલ રવિન્દ્ર, સમગ્ર વિગતો બદલ આપનો આભાર.